ખેડૂત મિત્રો, હું છું BR Bumdiya, BR farmer sale YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે સોનાલિકા ટ્રેક્ટર, જે DI 47 RX model છે. આ ટ્રેક્ટર છે તે વેચવાનું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે જાણશું. તેના પહેલાં તમે મિત્રો ચેનલમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. બાકીની વધુ માહિતી આપણે આગળ આ વિડીયોમાં દેખશું. આપણા મિત્ર છે તે આપણને થોડી માહિતી બતાવશે. મિત્ર, તમારું નામ શું છે?
મારું નામ મુઝમ્મિલ.
મુઝમ્બિલ. સરનામું?
કાપા.
નહીં, સરનામું આઈનું ટ્રેક્ટરનું.
એનું ટ્રેક્ટરનું સરનામું, શોરૂમનું આપણું સરનામું છે ચાંદીગઢ પાટિયા, કેશોદ, માંગરોળ રોડ, કેશોદ.
હમ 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 માંગરોળ રોડ. ના, જે શોરૂમના અંદર ટ્રેક્ટરના અંદર કયા કયા મોડલ મળે છે? નવા, જૂના?
ટ્રેક્ટરમાં તમને 18 હોર્સ પાવરથી લઈ નવામાં અને 50 HP, 39 HP, 740 આવે મોડલનું નામ, 745 આવે, DI 47 RX આવે, DI 50 આવે, DI 60.
હમ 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 એ નવામાં બી છે ને આપણી પાસે? નવામાં બી છે ને DI 47?
હા, તમારે જોઈએ તો નવામાં મળી જાય, DI 47 મળી જાય.
મળી જાય. હમ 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 હમ
આપણે 18 HPથી લઈ અને 90, 50 HP સુધીના આપણે ટ્રેક્ટર મળી જાય, તેમજ સેકન્ડ હેન્ડે મળી જાય, ન્યૂ ટ્રેક્ટરે મળી જાય.
હમ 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 આ ટ્રેક્ટરની થોડી માહિતી.
આપણે આ ટ્રેક્ટર છે DI 47 RX, 50 HP આવે, 2014નું મોડલ છે.
હમ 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 હમ
ટાયર 70% ટાયર છે.
હમ હમ
એની આપણે કિંમત રાખી છે.
અને આપણે એન્જિનની વાત કરીએ તો એન્જિનનું કેવી રીતના છે? કેટલા હોર્સ પાવરનું આવે છે?
હોર્સ પાવર આની 50 કેટેગરી આવે, 50 હોર્સ પાવરની કેટેગરી આવે.
50 કેટેગરી એટલે 50 ત્રણ સિલિન્ડરમાં છે.
હા, 3 સિલિન્ડરનું એન્જિન આવે છે, પાવર સ્ટ્રિંગ આવી જાય છે, એક સાઈડ પંપ આવે, ક્લેચ એક સાઈડ આવે.
પાવર સ્ટ્રિંગ ને ક્લેચના અંદર ક્લેચ ડબલ ક્લેચ છે કે ડબલ ક્લેચ છે?
હા, ડબલ ક્લેચ આવી જાય. હા, ડબલ ક્લેચ આવી જાય.
હમ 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 ટાયર છે ટીપટોપ કન્ડિશનમાં છે. ક્રિશક ટાયર છે. મિત્રો, જો તમારે ખરીદવા હોય તો આપણા સોનાલિકા શોરૂમની મુલાકાત લ્યો. મિત્રો, અહીં નવા અને જૂના તમને મળી જશે. મિત્ર, આ ટ્રેક્ટરની કિંમત આપણા દર્શક મિત્રોને બતાવજો.
આની કિંમત 2014નું મોડલ છે, DI 47 RX, 50 HPનું આવે છે અને કિંમત 3,25,000.
3,25,000. ફેરફાર થઈ શકશે?
ફેરફાર થઈ શકે.
મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવનારા વિડીયો તમને તરત જ આપણા આ ચેનલમાં મળતા રહે.